નવસારી ખાતે ભારતમાલા રોડ પ્રોજેક્ટના વિરોધમાં નવસારી સર્કિટ હાઉસથી કલેક્ટર કચેરી સુધી જાન આપીશું જમીન નહીંના સૂત્ર સાથે વાંસદા અને ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને ભારતમાલા પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિ અને અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના વડા કલેક્ટર શ્રી એવા આવેલા ખેડૂતોની રજૂઆતને સરકાર સુધી પહોંચાડુંની વાત પણ કરી હતી. જ્યાં સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી પિન્ટુભાઈ, રૂઢી ગ્રામ સભા અધ્યક્ષ શ્રી રમેશ પટેલ, રૂઢી ગ્રામ સભા ઉપાધ્યક્ષ ડૉક્ટર અનિલ પટેલ, નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, વાદરવેલા ગ્રામ સભા અધ્યક્ષ તુષાર પટેલ, મહામંત્રી કૌશિકભાઈ, કાકડવેલ ગામના આગેવાન નિલેશભાઈ, પીપલેખ પીપલેખડ ગામના આગેવાન ભગવતીબેન, અસરગ્રસ્ત તમામ ગામોના સરપંચશ્રીઓ, ખાભડા ગામના આગેવાન સુભાષ પટેલ, યુથના સાથી મિત્રો અને મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો જોડાયા હતા.